મારું નામ હિતેન્દ્રસિંહ જડેજા. આજે ઉપલેટાના મેદાન ઉપર ફાઇનલ મેચ હતી, જેનામાં બાલાજી ક્રિકેટ ક્લબ, જે વનરાજસિંહ ગોયલની ટીમ છે તે, અને સામે વછરાજ 11, તેનામાં બાલાજી ક્રિકેટ ક્લબ ટીમ વિજેતા થઈ છે. તે બદલ અમારી ટીમ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ અને સામેવાળી ટીમને બી શુભેચ્છા કે જે ફાઇનલ સુધી પહોંચી. તેમજ આયોજન સમિતિનો બી ખૂબ ખૂબ આભાર, જેમને આવડી સરસ ટુર્નામેન્ટ ઉપલેટા મધ્યે રમાડી. આવીને આવી ટુર્નામેન્ટ આવતા વર્ષે બી રમાડતા રહે તેવી મારી શુભેચ્છાઓ.
હું ભાવેશ સુવા. અમારા ઉપલેટાનું એક વાતાવરણ એવું બનેલું છે કે કોઈ પણ કાર્ય કરીએ તો એનિમલ હોસ્ટેલના લાભાર્થે. ઉપલેટાના નમૂનારૂપ કાર્ય એટલે એનિમલ હોસ્ટેલ. ઉપલેટાની રખડતી રઝળતી 900 જેટલી ગાયોના નિભાવ માટે આ એક સુંદર મજાના ટુર્નામેન્ટનું આયોજન કરેલું હતું. આ સમગ્ર આયોજનમાં જે ટીમે જહેમત ઉઠાવેલી હતી તે યદુનંદન યુવા ગ્રુપ, ક્રિકેટ પ્રેમી યુવા ગ્રુપ, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સૌથી વધુ આભાર તો આ ટુર્નામેન્ટને જે સફળ બનાવવામાં અને આર્થિક સહયોગ આપવામાં જે સ્પોન્સરો હતા, યુનિટી સિમેન્ટ, પુનિતભાઈ ચોવટિયા, વિપુલભાઈ ઠેસિયા, માણેક જાવેલર્સ, ડીડી જાવેલર્સ, મયુરભાઈ સુવા જેવા વિવિધ દાતાઓ દ્વારા અને વિવિધ સ્પોન્સરો દ્વારા આ ટુર્નામેન્ટને ચાર ચાંદ લાગી ગયેલા હતા. આપ જોઈ રહ્યા છો, ઉપલેટાની જનતાને આવી ગરમીમાં રાહત મેળવવા માટે અને મનોરંજન અને ધર્મ કાર્ય, આ ત્રણ કાર્ય સિદ્ધ થાય અને એકદમ સફળ ટુર્નામેન્ટ સંપન્ન થયો છે. આ ટુર્નામેન્ટની અંદર 64 જેટલી સૌરાષ્ટ્રની નામાંકિત ટીમોએ ભાગ લીધો હતો અને આ ટીમના વિજેતા થયેલ બાલાજી 11 રાજકોટને 1 લાખ રૂપિયા રોકડ પુરસ્કાર વિપુલભાઈ ઠેસિયા દ્વારા અને રનરઅપ ટીમ વછરાજ 11 ઉપલેટાને 50,000 રૂપિયાનું તારીકભાઈ પટેલ દ્વારા જે રોકડ પુરસ્કાર આપવાનું હતું. એ સિવાયની ટ્રોફી, મોમેન્ટો, ચેક એવા વિવિધ પ્રકારના લાખેણા ઇનામો આપવામાં આવેલા હતા. તો આ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં ફરીથી યદુનંદન યુવા ગ્રુપ, ક્રિકેટ પ્રેમી યુવા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર અને એનિમલ હોસ્ટેલનો પણ ખૂબ ખૂબ આભાર.